Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સાવલી પંથકમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશ વિદેશમાં અનેરો ઉત્સાહ વ્યાપી ગયો છે, ત્યારે સાવલીનગર અને પંથકમાં પણ રામમય વાતાવરણ જામ્યું છે. સાવલીનગરમાં અનેરા ઉત્સાહ સાથે રામ ભક્તો દ્વારા ઠેર ઠેર લાઇટ ડેકોરેશન, રામધ્વજા, ફૂલહાર સજાવટ, મંદિરોમાં પૂજા અર્ચના અને ભંડારા, મહાપ્રસાદી અને ઓન સ્ક્રીન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરાયેલ અયોધ્યાનું લાઈવ પ્રસારણ નિહાળી સ્થાનિક ધારાસભ્યએ રામજી મંદિરે આરતી કરી વધામણા કર્યા હતા. વડોદરા જિલ્લાના સાવલી પંથક રામમય બન્યું. સાવલી નગર અને સાવલી ડેસર તાલુકા, વડોદરા ગ્રામ્ય એકસો પાંત્રીસ વિધાનસભા વિસ્તાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અયોધ્યામાં કરાવેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઐતિહાસિક ઘડીના ઓન સ્ક્રીન સહભાગી બન્યા હતા. સાવલી નગરમાં છેલ્લા બે દિવસથી રામ ભક્તો નગરના અનેક વિસ્તારો, સોસાયટીઓ અને મંદિરોમાં ફૂલહાર, લાઇટ ડેકોરેશનથી તૈયારીઓ કરી હતી. આજે સમગ્ર નગર ભારે ઉત્સાહ તેમજ રામ ભક્તિ સાથે નગરમાં અને પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર સહિત ભાથીજી મંદિર, પંચમુખી હનુમાનજી મંદિર સહિત અનેક મંદિરોમાં મહાપ્રસાદી ભંડારાનું આયોજન અને રંગોળીથી રામજીની પ્રતિકૃતિ બનાવાઈ હતી અને અનેક જગ્યાએ સહિત નગર મધ્યમાં આવેલ રામજી મંદિરે ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત વડાપ્રધાન દ્વારા કરાયેલ અયોધ્યામાં શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિહાળી ઐતિહાસિક ઘડીના સાક્ષી બની જય શ્રી રામના જયઘોષ સાથે વધામણા કરી રામજી મંદિરે આરતી કરી પ્રતિક્રિયા આપી હતી.
આજે બાવીસમી જાન્યુઆરી, આજે અયોધ્યા મંદિરમાં પાંચસો વર્ષની તપસ્યા જ્યારે પરિપૂર્ણ થતી હોય અને ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે સમગ્ર દેશ, સમગ્ર ગુજરાત અને એમાંય મારું ખાસ સાવલી નગર અને સાવલી ડેસર તાલુકો રામમય બની ગયો છે. અને આજના દિવસનો, આ ઐતિહાસિક દિવસનો સૌ લાહવો લે છે અને પરમ કૃપાળુ પરમાત્મા રામજીની સૌ આરાધના કરે છે. ત્યારે આ ઐતિહાસિક દિવસ માટે અમારો જે અત્યારે અમે લોકો હયાત છે, આ સૌ જે હયાત છે, ખરેખર ખૂબ નસીબદાર છે. ભગવાન રામજી આપણા દેશને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે રીતે દેશને મહાસત્તા તરફ જવા લઈ રહ્યા છે એમાં પૂરેપૂરી તાકાત એમને આપે અને દેશની એકસો ચાલીસ કરોડની જનતા એ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ સાથે છે. આજના દિવસને ના ભૂલો ના ના ભૂતો ના ભવિષ્યથી આજનો દિવસ કોઈ દિવસ કોઈ ભૂલી નહીં શકે અને આ રામમય દિવસને હર હંમેશ બધા યાદ રાખશે.